યોગા એટલે આપણી ધરોહર, યોગા એટલે આપણી સંસ્કૃતિ, યોગા એટલે એક સ્વાસ્થ્ય, યોગા એટલે આપણા ઋષિમુનિઓએ આપણે દીધેલી અમૂલ્ય ભેટ. યોગા જે છે એ તમારી પહેચાન છે. વિદેશની અંદર આપ કોઈ પણ જગ્યાએ જાઓ ને તમે યોગાનું નામ સાંભળો એટલે ભારત યાદ આવશે. યોગા વિદેશના કોઈ પણ ખૂણામાં જાઓ અને યોગા એ તમારી માં કહેવાય, મને એવું લાગે છે. તો યોગાથી જે સ્વાસ્થ્ય છે એ તો સિક્કાની સાથે જોડેલું જ છે, પણ યોગા જે છે એનાથી લોકો અત્યારના શારીરિક અને માનસિક રીતે ખૂબ જ સ્વાસ્થ્ય એનું યોગા સવારના લોકો એક એનર્જી સાથે પોતાની દિવસની શરૂઆત કરે છે. સૂતેલા લોકોને જગાડવા જોઈએ, મારો અંદાજ એ છે. અને આ અડધી કલાક એક કલાક યોગાને આપવી જોઈએ. બીજા દેશો પાસે આ યોગા નથી, આપણા પાસે યોગા છે અને આપણે એ વિદેશની અંદર લઈ જાય છે. આ જો શીર્ષાસન છે, યોગાના કેટલાય આસનોમાંથી એક આસન આ શીર્ષાસન. અને શીર્ષાસનથી શું થાય છે આટલો બધો ડીપમાં હું નથી જાણતો, પણ તેમ છતાં આપણે લોકો પાસે જાશું અને એ ક્યારથી આવે છે અને કેટલા સમયથી યોગા કરે છે અને એને શું ફાયદો થયો યોગાથી એ આપણે જાણવાની કોશિશ કરશું. તો આપણે હાલ મીરા ગાર્ડનમાં છીએ, દ્વારકા મીરા ગાર્ડન એટલે એક બહુ પાછળ આપણે જોઈએ તો અહીંયા એકદમ બંજર જમીન હતી અને અહીંયા કશું હતું જ નહીં. અત્યારના એક આપ જોવ છો દ્વારકા ગામની અંદર જો લોકો કોઈ સ્વાસ્થ્ય માટે હોય, વોકિંગ કરવા માટે અને સવારના પોરમાં કે સાંજના અહીંયા લોકો આવે છે અને પોતાનું સ્વાસ્થ્ય, દાખલા તરીકે આપ યોગા જોઈ લો, બધા પ્રેમથી યોગા કરે છે અત્યારના. અને જે યોગા જે કરાવે છે એમના પાસે પણ જાશું આપણે અત્યારના. કિશોરભાઈ ગાંધી છે અત્યારના આપણી સાથે અને એમને પણ પૂછું. કિશોરભાઈ, આ યોગા જે લોકો, મારે એક પ્રશ્ન એ છે કે યોગા જે લોકો આવે છે અહીંયા, શું એમને કંઈક તકલીફ છે પછી આવે છે કે સવારના પોરમાં એક સારી એવી હેલ્થ માટે પણ લોકો?
બે વસ્તુ છે, જે લોકોને તકલીફ છે તકલીફ દૂર કરવા માટે આવે છે અને જે લોકોને તકલીફ નથી એ પોતાનું સ્વાસ્થ્ય કાયમ માટે આવું ને આવું રહે એના માટે આવે છે. ઘણા બધાને તકલીફો હતી. આપ બે ચાર ઇન્ટરવ્યૂ લેશો તો તમને ખ્યાલ આવશે કે જે લોકોને તકલીફ છે એ લોકોને તકલીફ કેટલા દિવસમાં અને કેટલી સારી થઈ શકી છે, અને જે લોકોને તકલીફ નથી એને કોઈ પ્રશ્ન જ નથી, એનું હેલ્થ સારું છે, દિવસ આખાની પ્રવૃત્તિ જે છે એ એકદમ સ્વસ્થ રીતે કરી શકે છે અને બિલકુલ થાક વગર નિરોગી જીવન જીવી શકે છે.
તો જેને તકલીફ છે એ પણ છે અને જે લોકોને તકલીફ ન થાય એના માટે પણ આ યોગા અત્યારના મીરા ગાર્ડનની અંદર અત્યારના જોઈ શકો છો કે એકદમ ખુશી ખુશી લોકો કરે છે. અને જે ખાસ કરીને હું આપને પૂછીશ હમણાં કે રામબા, યોગા એટલે ભારતની ધરોહર છે અત્યારના, તો શું કહેશો એના?
યોગા રેગ્યુલર કરવું જ જોઈએ. હું છેલ્લા 1.5 વર્ષથી યોગા કરું છું. યોગાથી સમજી લ્યો માથાની ગોળી લેવી ન પડે. અને સવારે તમે ઉઠો એટલે તમને તમારું સ્વાસ્થ્ય સારુંમાં સારું રહે અને દિવસ આખો સારો રહે.
સિમ્પલ, સાદો અને સિમ્પલ જવાબ જે છે એ સરસ મજાનો જવાબ આપ્યો. તો હજી આપણે જોઉં છો એક સરસ મજાનો આ એક દિનચર્યા જે છે એ યોગાથી લોકો કરે છે અને યોગા આપણી સંસ્કૃતિ અને આપણી ધરોહર છે એ યોગા છે. ધનાબા, ક્યારથી આવો છો મીરા ગાર્ડન?
મીરા ગાર્ડનમાં અમારું આ યોગ ક્લાસ, પતંજલિ યોગ ક્લાસ 1 ડિસેમ્બરથી ચાલુ થયું છે અને અત્યારથી કન્ટિન્યુઅસ અમે ચાલુ છે. અને રેગ્યુલર ભારતને જે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વસ્થ ભારત સ્વસ્થ ભારતનું જે સૂત્ર આપ્યું છે એ પ્રમાણે દ્વારકાને સ્વસ્થ કરવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે અને એમાં દ્વારકાના ઘણા બધા લોકો અત્યારે જોડાઈ રહ્યા છે.
તો સ્વસ્થ ભારત અને યોગા માટેનું આપણે એક હજી આપણે એક મહિલાનું આપણે ઈચ્છીએ છીએ કે આપણે લઈએ ઇન્ટરવ્યૂ અને ઈચ્છું છું કે એક નીપાબેનની પાસે અત્યારના આવ્યા. નીપાબેન, આપને કંઈ શું તકલીફ હતી કે નોર્મલી આપ યોગા કરો?
ના, હું પહેલેથી જ યોગા તો કરતી જ હતી અને પછી હમણાં મને ડાયાબિટીસ થઈ ગયું, તો મને હમણાં ડાયાબિટીસના યોગા કરવાથી મારા બે બે ત્રણ ત્રણ પોઈન્ટ ઘટી ગયા છે, તો ડાયાબિટીસથી મને બહુ જ સારું રહ્યું છે. યોગાથી મને બહુ જ વ્યવસ્થિત રહ્યું છે.
તો આપ જોઈ શકો છો કે યોગાથી કેટલી સરસ મજાનું જેનું ડૉક્ટર જેઠવા સાહેબના મેસેજ અત્યારના આપણી સાથે છે. મેડમ, શું સ્વાસ્થ્ય, કેટલું સ્વાસ્થ્ય સારું રહે છે?
સર, એકદમ સ્ફૂર્તિ આવી ગઈ છે શરીરમાં અને ફિઝિકલી અને મેન્ટલી બધી રીતે ખૂબ જ સારું રહે છે. મને સ્પોન્ડિલાઇટિસ, આર્થરાઇટિસ બધી તકલીફ છે. હું પલોઠી વાળીને બેસી પણ ન શકતી વધારે વખત. અત્યારે હું 1.5 કલાક પલોઠી વાળીને બેસી શકું છું અને આપણા કોન્ફિડન્સમાં પણ મારા ખૂબ વધારો થયો છે અને કોઈ પણ જાતનો જે અમુક ટાઈપના ડર હતા એ નીકળી ગયા છે. મને એસિડિટીની તકલીફ છે, એમાં પણ મને ઘણી રાહત થઈ ગઈ છે. અને આનાથી મેઇન તો એક માનસિક શું મને ઇફેક્ટ થઈ છે કે પોઝિટિવિટી આવી છે, નેગેટિવિટી ઓછી થઈ ગઈ છે. પ્લસ થોડો ગુસ્સો હતો એમાં થોડો કંટ્રોલ આવી ગયો છે. એટલે યોગથી મને ખૂબ ઘણા બધા ફાયદા થયા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ મેડમ આપનો. તો યોગ જે છે એ આપણું ધરોહર છે અને આપણી સંસ્કૃતિ છે. લોકોએ કરવી જોઈએ યોગ અને યોગા કરી અને આપણા શરીરને સ્વસ્થ રાખવું જોઈએ. કેમેરામેન ઓમ તોપાણી સાથે હું પરેશ પાટિયા, દ્વારકા ટુડેથી. નમસ્કાર.